નમસ્કાર દાહોદમાં બાર સપ્ટેમ્બરના રોજ કારમાં સવાર એક વ્યક્તિ દાહોદ નજીક ડોકી ખાતે આવેલા પેટ્રોલ પંપ ઉપર પહોંચી પોતે જજ હોવાની ઓળખ આપી હતી પંપ ઉપર હાજર કર્મચારીઓને હું વાઘેલા જજ છું એમ કહીને પેટ્રોલ પંપના માલિક વિશે પૂછપરછ કરી હતી અને કહ્યું હતું કે એમનો જે કેસ ચાલે છે એ મારા જ હાથમાં છે અને હું ફાયદો કરાવી આપીશ તેમ કહી રોફ જાળ્યો હતો પરંતુ કર્મચારીઓએ માલિકને જાણ કર્યા બાદ તે ઇસમ વિશે માહિતી મેળવતા જજ નહીં હોવાનું સામે આવ્યું હતું પોતાની ખોટી ઓળખ આપીને ગેરલા બુટાવાનો પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું હતું જેને પગલે દાહોદ ગ્રામ્ય પોલીસ મથકે અજાણ્યા ઇસમ વિરુદ્ધ ફરિયાદ નોંધી પોલીસે તપાસ હાથ ધરી પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન રિસોર્સના આધારે જજની ઓળખ આપનારા યુવકની ઓળખ કરી હતી જેમાં યુવક બનાસકાંઠા જિલ્લાના આસારાવાસ ગામનો અલ્પેશ કલ્ચર હોવાનું સામે આવ્યું હતું પોલીસે તેની શોધખોળ હાથ ધરી જેમાં સુરતની આસપાસ વિસ્તારમાં હોવાનું સામે આવતા પોલીસની ટીમ સુરત પહોંચી હતી ને સુરતના ગ્રામ્ય વિસ્તારમાંથી જજની ઓળખ આપનારા અલ્પેશની ધરપકડ કરી હતી પોલીસની પ્રાથમિક તપાસમાં અલ્પેશના મોબાઈલમાંથી ઇન્સ્ટાગ્રામ આઈડી તેમજ અન્ય રીતે તેને અલગ અલગ લોકોને પોતે વકીલ હોવાની પણ ઓળખ આપી હોવાના પુરાવા પોલીસને મળ્યા હતા પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગી રહ્યું છે કે આ યુવક અલગ અલગ લોકોને પોતાની ઓળખ ખોટી આપીને સરકારી અધિકારી અથવા વકીલ હોવાની ઓળખ આપી લોકોને પોતાના ની વાતમાં ફસાવી ગેરલાભ ઉઠાવતો હોવાની આશંકાઓ પ્રબળ રહેલી છે આ ઘટના ની હકીકત જોવામાં આવે તો દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનમાં એક ઓફેન્સ દાખલ થયો છે જેની વિગતે વાત કરીએ તો વ્યક્તિ કે જેનું નામ અલ્પેશભાઈ ખેંગારભાઈ ગલચર કે જેઓ અસારાવાસ ગામ કે જે વાવ તાલુકા થરાદ બનાસકાંઠાના રહેવાસી છે કે જેઓ દાહોદ ખાતે આવી અને દાહોદમાં બસ સ્ટેન્ડની આસપાસના વિસ્તારમાં એક વ્યક્તિને પોતે જજ જે ઓળખ આપી તેમની ગાડીમાં જોડે લઈ જાય અને ડોકી ગામ છે રૂરલ પોલીસનું ત્યાં લઈ ગયા હતા અને ત્યાં એક પેટ્રોલ પંપના માલિકને કે જ્યાં કર્મચારી કામ કરતા હતા એમને પોતે એક જજ છે દાહોદના એ પ્રકારનો પરિચય આપીને તેઓની જે સિવિલ કોર્ટો મેટર ચાલતી હોય છે એ મેટરમાં ફાયદો કરાવી આપશે એ પ્રકારની પોતે વાત કરીને જજ તરીકેનું એક ખોટી ઓળખ આપીને સરકારી જાહેર સેવકની ખોટી ઓળખ આપીને કોઈ લાભ મેળવવાની એક ગુનાહિત કૃત્ય કર્યું હતું આ અંગેની માહિતી પોલીસના ધ્યાને આવતા અરજદારને સંપર્ક કરી અરજદાર દ્વારા આની વિગતો ફરિયાદ આપવામાં આવી હતી અને ફરિયાદ અન્વયે પોલીસ દ્વારા ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન રિસોર્સ દ્વારા વિવિધ ટીમો બનાવી ટ્રેસ કરતા આ વ્યક્તિ છે જે અલ્પેશ ગલચર તેઓને સુરત નજીકનો ગ્રામ્ય વિસ્તાર છે એ ગ્રામ્ય વિસ્તારમાંથી પકડી પાડવામાં આવેલા હતા અને એમને હાલમાં અટક કરી એમના વિરૂધ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે પ્રાથમિક દૃષ્ટિએ એવું પણ જણાવ્યું છે કે માત્ર ખોટી ઓળખ સિવાય પણ પોતે ઇન્સ્ટાગ્રામ આઈડીની અંદર અલગ અલગ પ્રકારના પોતે વકીલ ના હોય છતાં વકીલ તરીકેનો પરિચય આપ્યો હોય ઓળખ આપી હોય એ પ્રકારના પણ પ્રાઇમરી આધાર પુરાવા મળ્યા છે તમામ બાબતોને સાંકળીને વિગતવારની તપાસ રોલ પોઝિશન દ્વારા હાલમાં કરવામાં રહ્યા છે